માણસા તાલુકાના ચરાડા ગામમાં યોજાયેલા Dayraમાં ભાજપના બે યુવા નેતાઓ કીર્તિદાન પર ફીદા થઈ ગયા અને ઉડાડી હજારોની ચલણી નોટો. એક રખાવતી સંસ્થાના કાર્યક્રમમાં ભાજપના તમામ મોટા નેતાઓ હાજર રહ્યા હતા. તે સમયે કીર્તિદાને છેડેલા એક રાગ પર ભાજપના બે નેતાઓએ નોટોનો વરસાદ કર્યો. વિડીયોમાં ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ Rutvij Patel અને નવા ઉપાધ્યક્ષ amit chaudhary કીર્તિદાન પર નોટોનો વરસાદ કરી રહ્યા છે. લોક Dayraમાં ગુજરાત ભાજપના અધ્યક્ષ જીતુ વાઘાણી પર હાજર હતા. આ સિવાય ગુજરાતના નામાંકિત નેતાઓ અને મહેમાનોની આ લોક Dayraમાં ઉપસ્થિતિ હતી. તો ભાજપના નેતાઓની લોક Dayraમાં દરિયાદિલી જોવા મળી, જ્યારે નોટોની રેલમછેલ કરવામાં આવી. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે Kirtidan Gadhvi એ જે રાગ છેડ્યો તો તેના પર ભાજપના નેતાઓ ઓળઘોળ થઈ ગયા અને નોટોનો વરસાદ કર્યો. આ યુવા નેતાઓ કીર્તિદાન પર ફીદા થઈ ગયા અને લોક Dayraમાં રેલમછેલ પૈસાની જોવા મળી. amit chaudhary ઉપપ્રમુખ પણ અહીંયા હાજર હતા. આ સિવાય અન્ય નેતાઓ પણ હાજર રહ્યા. તો કીર્તિદાન પર નોટોનો વરસાદ કરવામાં આવ્યો છે. યુવા નેતાઓ કીર્તિદાન પર ફીદા થઈ ગયા, જ્યારે કીર્તિદાને એક રાગ છેડ્યો.